નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બાલાજી અગોરા સિટી સેન્ટરમાં અમરેશભાઈ પટેલ બે દુકાન તેમજ બે ફ્લેટ લીધા હતા. તેનું સંપૂર્ણ પેમેન્ટ કરી દીધેલ, તેમ છતાં બાલાજી અગોરા સિટી સેન્ટર લાગતા વળગતા માલિક બિલ્ડરે ફ્લેટ અને દુકાનનો કબજો હક ન આપતા રેરા કોર્ટના બારણા ખખડાવતા બાલાજી અગોરા સિટી સેન્ટરના માલિક બિલ્ડર ઉપર કાયદેસરની કાર્યવાહી કરી મકાન માલિક, દુકાન માલિકને રેરા કોર્ટ યોગ્ય ન્યાય અપાવે તેવી દરખાસ્ત કરવામાં આવી છે.
મારું નામ અમરીશ સત્યનારાયણ પટેલ છે. મેં અગોરા બાલાજી અગોરા સિટી સેન્ટર રાત્રિ બજારની સામે બે દુકાન અને બે મકાન, મકાન નંબર છે બી 904 અને એફ 1002 અને દુકાન નંબર છે બી 1023 અને બી 1024. એનું મેં ફૂલ પેમેન્ટ કરી નાખેલું. 2019માં મને બિલ્ડરે રજિસ્ટર બાનાખત કરીને આપેલું છે અને હું પછી રેરા કોર્ટમાં ગયો. રેરા કોર્ટે એવો ઓર્ડર કર્યો છે કે 1 કરોડ 91 લાખની ઉપર 9% વાર્ષિક વ્યાજે 4 વર્ષ 51 મહિના સુધી મને આપવાનું. એટલે 1/1/2021થી લઈને આજ સુધીનું 9% વ્યાજે દર વર્ષે મને પૈસા આપવાના માનવ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડે અને જ્યાં સુધી મને એકચ્યુઅલ પઝેશન ના મળે ત્યાં સુધી મને પૈસા આપવાનો રેરા કોર્ટે ઓર્ડર કર્યો છે. માનવ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટી લગભગ આમાં છ ટાવર છે, એમાંથી ચાર ટાવરનું કામ પૂરેપૂરું બંધ છે અને કોઈને પઝેશન પણ નથી આપતા, દસ્તાવેજ પણ નથી આપતા. મેં મિલકતની price, stamp duty, registration charges, GST, maintenance charges, GEB charges, parking charges બધું પૂરેપૂરું ચૂકવી દીધું છે. એ વાતના લગભગ 2.5 વર્ષ થયા સાહેબ, અને 2.5 વર્ષથી મને બિલ્ડર કોઈ જવાબ નથી આપતા, એટલે મેં સમા પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ કરી છે. બિલ્ડર માનવ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટી બિનિતા આશીષ શાહ અને ચરણજીત સિંહ અને મિલન રત્નાની જે ત્રણ ડાયરેક્ટરો છે, પ્લસ પ્લસ પાંચમા માટે માનવ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ દ્વારા અમને એવું કહેવામાં આવ્યું હતું કે 900 મીટરનો જોગિંગ ટ્રેક, પછી gym, recreation centre, VR room એ બધું બનાવીને આપવામાં આવશે. એ કશું બનાવ્યું નથી. હજી એવું ને એવું જ પડ્યું છે. કોઈ કોઈ જાતની ફેસિલિટી નથી. એફ ટાવર તો સાવ ભૂતિયું થઈ ગયું છે. એફ ટાવરમાં જવા માટે જવું હોય તો અમારે ઈ ટાવરમાંથી ઉપરથી ફરીને જવું પડે. એફ ટાવર બન્યો નથી, બી ટાવર પણ જે રેડી નથી થયો. પઝેશન અમને 2.5 વર્ષથી આપતો નથી માનવ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટી. અમારા હાર્ડ અર્ન્ડ મની છે સાહેબ. અમે ન્યાયતંત્રને એટલો જ રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને જલ્દીમાં જલ્દી ન્યાય અપાવે અને અમારા જે મહેનતના પૈસા છે એનું અમને પૂરેપૂરું વળતર અપાવે અને અમને પઝેશન અપાવે.